અમરેલીના રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો. વાડીએ જવાના રસ્તા પર પાણી ભરાયા. પાણીના પ્રવાહને લઈને વીજપોલ જમીનદોસ્ત થયો. વીજપોલ ધરાશાયી થયાના લાઈવ દ્રશ્ય સામે આવ્યા છે. તો અમરેલીની આ ઘટના છે, વીજપોલ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારની આ સ્થિતિ છે. અવિ અતિરત પાણી આવી રહ્યું છે. અવિરત પાણીના કારણે વીજપોલ ધરાશાયી થઈ ગયો છે એટલે વીજળીનો પુરવઠો કે જે કાર્યરત કરવામાં આવે તેવી અત્યારે લોકોની માંગ છે. પાણીના પ્રવાહને લઈને હવે લોકોને એ પણ હાલાકી છે. એક બાજુ પાણી અને બીજી બાજુ વીજળી પણ અત્યારે અમરેલીના રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં નહીં મળે, કારણ કે એક વીજપોલ ધરાશાયી થયો છે અતિશય પાણીના કારણે. તો તો આ દ્રશ્ય સામે આવ્યા, આ વિડીયો સામે આવ્યો, જેમાં જોઈ શકાય છે કે એક વીજપોલ કેવી રીતે ધરાશાયી થઈ રહ્યો છે. અવિરત પાણી આવી રહ્યું છે, પાણીનો પ્રવાહ વધી રહ્યો છે અને આ પાણીના પ્રવાહને કારણે વીજપોલ ધરાશાયી થતો આ વિડીયો અત્યારે સામે આવ્યો છે. અમરેલીના રાજુલાનો આ વિડીયો છે. એક બાજુ કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતાતુર થયા છે અને બીજી બાજુ હવે વીજળીને લઈને પણ પ્રશ્ન થઈ રહ્યો છે, કારણ કે વીજપોલ ધરાશાયી થયો છે. સંવાદદાતા કેતન ફોનલાઈન પર જોડાયેલા છે. કેતન, અમરેલીના રાજુલાની આ સ્થિતિ છે. એક બાજુ કમોસમી વરસાદ, જગતના તાત મુશ્કેલીમાં અને બીજી બાજુ અવિરત વરસાદ અને પાણીના પ્રવાહને કારણે વીજપોલ ધરાશાયી થયો છે, ત્યારે વીજળી પણ ગુલ થઈ હશે કેટલાક ગામોની. શું છે સ્થિતિ?
બિલકુલ, ગત રાતથી જ સમગ્ર અમરેલી જિલ્લામાં ધીમી ધારે તો કે ધોધમાર વરસાદ હતો, જેને લઈને ખાસ કરીને જે કોસ્ટલ બેઝ વિસ્તાર છે રાજુલા, તેમાં ધોધમાર વરસાદ આવ્યો હતો. નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેને લઈને જે ગ્રામ્ય જીવન છે તે ખૂબ મોટું પ્રભાવિત થયું હતું. ખાસ કરીને રાજુલાના જે ગ્રામ્ય વિસ્તાર છે ધારાનેસ, તે સંપર્ક વિહોણું બની ગયું છે. વધારે પ્રમાણમાં પાણી આવતા, ઉપરવાસમાં સારો વરસાદ થતા પાણી આવતા રોડ રસ્તા ઉપર પાણી વહેવા લાગે છે, નદીની માફક વહેવા લાગે છે. તો ધારાનેસ ગામમાં જે એક વીજપોલ હતો તે ધરાશાય થયો છે. આમ ક્યાંક ને ક્યાંક જે જનજીવન છે તે આ કમોસમી વરસાદને લઈને રાજુલા અને આસપાસના વિસ્તારના લોકો પ્રભાવિત થયા છે, જનજીવન પ્રભાવિત થયું છે. તો ક્યાંક ને ક્યાંક જે વધારે પાણી આવતા જે રસ્તા ઉપર અમુક વાહનો, દૂધના વાહનો ફસાયા હતા, તો લોકોએ રેસ્ક્યુ કરીને તેમને બહાર કાઢ્યા હતા. તો રાજુલાનું જે ખેરા પટવા છે ત્યાં ગત મોડી રાત્રે એક ડિલિવરીનો કેસ આવ્યો હતો, ત્યાં પણ એકસો આઠ જઈ નહોતી શકી, પરંતુ જેસીબી મારફત આ જે મહિલા છે તેને એકસો આઠ ની જે ગાડી છે ત્યાં પહોંચાડવામાં આવી હતી અને તેને ડિલિવરી કરવામાં આવી હતી. આમ આ કમોસમી વરસાદને લઈને રાજુલા અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ખેતીના પાકને પણ મોટું નુકસાન થયું છે, કપાસ અને મગફળીના પાકને પણ મોટું નુકસાન થયું છે. તો આ વરસાદને લઈને, કમોસમી વરસાદને લઈને લોકોમાં પણ મુશ્કેલી એક ઊભી થઈ છે, લોકો પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જી.
જી કેતન, આભાર તમામ વિગતો માટે.